Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મલ કોટનમાં અને સરસ મજાની પાર્ટી લુક આપે ને એવી સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. ડિઝાઇનથી લઈને વર્કનું કામ એ બહુ જોરદાર અને ફિનિશિંગ વાળું રહેવાનું છે. એ પહેલાં અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે ડેઇલી લેવલમાં તમને નઈત નવું કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજે મલ કોટનની સાડીનો લુક બહુ સરસ મજાનો રહેવાનો છે, જે નાના મોટા પ્રસંગમાં ચાલે એવી અને એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં તમે જોઈ શકો છો. મલ કોટનમાં એકદમ વર્કવાળું, ફિનિશિંગવાળું કામે લઈને આવ્યા છે અને પ્રિન્ટેડ ડિઝાઇનનું જોરદાર કોમ્બિનેશન લઈને આવ્યા છે. અને ફેબ્રિકની વાત કરું તો મસ્ત મજાનું કૂણું માખણ જેવું મલ કોટન રહેવાનું છે અને એકદમ મસ્ત એનો જોરદાર કલર મેચિંગ રહેવાનો છે. કલર મેચિંગ કેવો રહેવાનો છે ખબર છે? રામાની સાથે રાણીનું કોમ્બિનેશન આ લઈને આવ્યા છે. ખૂબ સરસ સાડીનો લુક રહેવાનો છે અને એકદમ મસ્ત મલ કોટનનો સાડીનો કોમ્બિનેશન છે બેન. એમાંય તે મસ્ત મજાનો આખો આપણે હેવી એકદમ પલ્લુ રહેવાનો છે. પલ્લુનો લુક તમે જુઓ ને તો બહુ સરસ મજાનો એકદમ ડિફરન્ટ આપ્યો છે, કારણ કે એકદમ આખી ક્રીમ કલરનો પલ્લુ રહેવાનો છે, એકદમ ઇંગ્લિશ કલર સાથે એમાં મોરની ડિઝાઇનનું, પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ બહુ સુપર રહેવાનું છે અને આખું મસ્ત મોરવાળું આખું પલ્લુ રહેવાનું છે બેન. સાથે એમાં મસ્ત મજાના પોપટનું કામ એ રહેવાનું છે, એટલે પ્રિન્ટેડ ડિઝાઇન આખી લુક વાઇઝ બહુ સરસ આપી છે. અને આ સાડી છે ને એકદમ ટુ ઇન વન સાડી રહેવાની છે. ડિઝાઇનની સાથે વર્કનું કામ એ બહુ સરસ મજાનું આવે છે બેન. પલ્લુ સરસ મજાનો છે, આગળ પ્રિન્ટેડ બોક્સ ટાઈપની ડિઝાઇન એ સરસ મજાની છે, સાથે રેસાનું કામ એ કમ્પ્લીટ કરેલું આપેલું છે. એકદમ લાઇટ શેડમાં આખું પલ્લુનું કોમ્બિનેશન જોરદાર લાગે છે. એમાંય તે રામાની સાથે રાણીનું કોમ્બિનેશન બેસ્ટ લાગે છે બેન. સાડીનો પલ્લુ સરસ છે, પણ એની સાડીને આખું લુક જોઈએ ને તો બહુ જોરદાર ને એકદમ યુનિક આવી છે, કારણ કે મસ્ત સાથે આખું વર્કિંગનું કામ આવ્યું છે. તમે જોઈ શકો છો વચ્ચેના ભાગમાં આપણે આખો રામા કલર છે ને એમાં વચ્ચે બધે વર્કનું કામ રહેવાનું છે, જે દોરા ધાગાનું બધું ફિનિશિંગ વાળું અને ફેબ્રિકની સાથે વિવિંગમાં આવે છે, જે કોઈ દી જાય નહીં ને એવું મસ્ત ફિનિશિંગ વાળું વર્ક છે અને મસ્ત એમાં કલર મેચિંગ છે. કલર મેચિંગની વાત કરું ને તો આપણે મસ્ત મજાનો મરૂન કલર છે, મેથી કલર છે અને મહેંદી કલર અને રામા કલર દોરાનું વાડીવેલા ટાઈપનું આખું કામ રહેવાનું છે અને ટીકીનું કામ એ બહુ મસ્ત ફિનિશિંગ વાળું છે બેન. અને આખું મસ્ત કોન્સેપ્ટ છે, તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે. આ વર્ક કોઈ દી જાય નહીં ને એવું ફિનિશિંગ વાળું વર્ક રહેવાનું છે, એકદમ મસ્ત ફેબ્રિક સાથે વિવિંગમાં આવવાનું છે બેન. એકદમ મસ્ત આમ જો તમે જોઈ શકો છો કેટલું મસ્ત ફિનિશિંગ વાળું છે. આગળની સાઈડ ને પાછળની સાઈડ બંને સાઈડ એટલું મસ્ત ફિનિશિંગ વાળું છે. એમાં ચતારી ગોલ્ડન શેડમાં આપી છે, એ એટલી સરસ લાગે છે. બધું કામ ફિનિશિંગ વાળું અને ફેબ્રિકની સાથે વિવિંગમાં રહેવાનું છે. અને મલ કોટનની સાડી છે, એકદમ મસ્ત કૂણું માખણ જેવું છે. આટલું ઉપર છે ને એકદમ મસ્ત વર્ક આપ્યું છે, કારણ કે આખો લુક વાઇઝ એકદમ ડિફરન્ટ આપી છે સાડી. તમે જોઈ શકો છો વચ્ચેનું આખું લુક છે ને પ્લેન છે, એમાં પ્લસ આપણે આખું વર્કનું કામ લઈને આવે છે, જે ફિનિશિંગ વાળું અને વાડીવેલા ટાઈપનું આખું વર્કિંગ રહેવાનું છે. એક એક દોરાનું કામ બધું ફિનિશિંગ અને વણાક વાળું રહેવાનું છે. સાથે નીચે પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું ને તો એકદમ યુનિક આપી છે, તમે જોઈ શકો છો.
જે આ પ્રિન્ટેડ ડિઝાઇન છે ને મોરવાળી, એકદમ મસ્ત રહેવાની છે, જે પલ્લુની સાથે ફૂલ મેચ છે અને ડિઝાઇન છે ને ક્રીમ કલરમાં બહુ સરસ લુક આવે છે, કારણ કે ડાર્ક શેડમાં ડિઝાઇનનો લુક આવે ને એટલે બહુ જોરદાર લાગે. એમાં ઉપર નીચે આ બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે ચેક્સ ટાઈપમાં, સાથે એની વિવિંગ વાળી બોર્ડરનું કામ એક નંબર રહેવાનું છે બેન. તમે જોઈ શકો છો જે આ છે ને મસ્ત ગોલ્ડન વિવિંગ વાળું કામ એ એટલું મસ્ત છે, જે ફેબ્રિકની સાથે વળાંકમાં આવવાનું છે. અને બે સાડી આપણે બે સાઈડ સિમિલર રહેવાની છે બેન, આગળની સાઈડ અને પાછળની સાઈડ બે સાઈડ છે ને સિમિલર સાડી છે, કારણ કે મલ કોટનની સાડીમાં આટલું મસ્ત લુક વાઇઝ સાડી હોય એટલે બે બાર સેમ આપવી પડે. એટલે પ્રિન્ટેડ ડિઝાઇન એટલી સુપર છે ને જ્યાં વિવિંગ વાળું કામ છે એટલું મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે, જે આપણે પલ્લુથી લઈને એન લગીને આવવાનું છે, એટલે બહુ સરસ લાગશે સાડી. એકદમ પહેરા તો એકદમ હેવી લાગશે, એકદમ લો રેન્જમાં હેવી લુક આપે ને એવી સાડીનું કોમ્બિનેશન છે અને એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. અને જે બેનોને આવું ડિફરન્ટ અને જોરદાર વસ્તુ પહેરતા હોય ને એની માટે આજનો કલર મેચિંગ સાથે ફિનિશિંગ એ બહુ જોરદાર છે બેનું. તો ફટાફટ જે બેનોને આટલો કલર મેચિંગ ગમ્યો હોય ને અને એના આખી ડિઝાઇનનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે આપણે ઉપરની પ્રિન્ટેડ ડિઝાઇન પેનલ હોતે આવવાની છે અને વિવિંગ વાળી બોર્ડરનું કામ પણ રહેવાનું છે. અને રામાની સાથે રાણીનું કોમ્બિનેશન આ વખતે ડિફરન્ટ છે અને બહુ મસ્તીનું લાગે છે, તમે જોઈ શકો છો. જે નાના મોટા બધાને ચાલે ને એવું સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે. હવે જોઈએ આપણે પાછળનો ભાગ. પાછળના ભાગમાં આખું હાફ કટનું વર્ક રહેવાનું છે. વર્ક એ સરસ લાગે છે અને લુક વાઇઝ કેટલું મસ્ત લાગે છે તમે જોઈ શકો છો. સાડીના કલર મેચિંગ સાથે આખું વર્કનું ફિનિશિંગ લાગ્યું છે બેનું. જેવી આમાં પ્રિન્ટેડ ડિઝાઇનમાં છે ને કલર મેચિંગ સેમ એવા આપણે છે ને વર્ક વાડીવેલા વર્કમાં આખું ફિનિશિંગ લઈને આવ્યા છે. એકદમ મસ્ત દોરા ધાગા શીખે અને મસ્ત ફિનિશિંગ વાળું ચત્તીનું કામ એ બહુ જોરદાર છે બેન. એટલી મસ્ત લુક વાઇઝ સાડી હોય, એકદમ યુનિક અને પ્રોફેશનલ લુક આપે ને એવું સાડીનું કોમ્બિનેશન હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને મસ્ત જોરદાર એકદમ હેવી બ્લાઉઝ છે, તમે જોઈ શકો છો. બ્લાઉઝનું કોમ્બિનેશન એકદમ બેસ્ટ આપ્યું છે. એકદમ મસ્ત ઝીણું ઝીણું આખી બુટ્ટી કોન્સેપ્ટનું આખું બ્લાઉઝ રહેવાનું છે, જે એકદમ મસ્ત લાગે છે, એકદમ યુનિક લાગે છે. કારણ કે તમે મોસ્ટ ઓફ તમે જોવો ને તો એકદમ ડાર્ક પ્રિન્ટ એમાં એકદમ મસ્ત લાઇટ પ્રિન્ટમાં છૂટી છૂટી બુટ્ટીવાળું છે અને ઓલ ઓવર બ્લાઉઝની ડિઝાઇન છે ને એટલે બહુ સરસ લાગશે બ્લાઉઝ બન્યા પછી, કારણ કે આખી સાડીનું કોમ્બિનેશન આવું પ્લેન શેડમાં છે ને વર્ક શેડમાં, એના માટે આવું મસ્ત ઓલ ઓવર બ્લાઉઝ હોય ને તો લુક આવે. સાથે ઉપર નીચે આપણે પ્રિન્ટ વર્કવાળી પેનલનું કામ આવવાનું છે, જે ફેબ્રિક સાથે વિવિંગમાં આવે છે. ઓલ ઓવર આ બોર્ડર એટલી મસ્ત શાઇનિંગ વાળી આવવાની છે, એટલે બ્લાઉઝ બન્યા પછી બહુ સરસ લાગશે અને એકદમ લુક વાઇઝ સરસ બનશે. અને એટલું જોરદાર બ્લાઉઝ સાથે એટલી મસ્ત યુનિક સાડી હોય એટલે લુક વાઇઝ તો સરસ જ લાગવાની છે. એટલી મસ્ત વર્કની સાથે બોર્ડરનું કામ એટલું જોરદાર છે બેનું. તો એટલી જોરદાર સાડી એવી હોય અને એટલા જોરદાર કલર મેચિંગ આવ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે. એકદમ મસ્ત લાઇટ વેર કપડું છે, એકદમ મલ કોટનનું કપડું સરસ મજાનું છે.
અને વર્કનું ફિનિશિંગ એ જોરદાર છે અને વર્કના કલર મેચિંગ સાથે આખું બોર્ડરના કલર મેચિંગ કમ્પ્લીટ સૂટ થઈ જાય છે અને પહેરા તો એકદમ રીચ લુક આપે અને પ્રોફેશનલ લુક આપે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. અને મલમલ કોટન છે, એકદમ મસ્ત કૂણું માખણ જેવું છે બેન. વર્ક આવા છતાં એકદમ મસ્ત કૂણું માખણ જેવી સાડી હોય અને એકદમ લાઇટ વેટ સાડી હોય તો લુક બહુ જોરદાર આવે. એમાંય તો આટલો મસ્ત ટ્રેન્ડિંગ કલર, રામાની સાથે રાણીનું કોમ્બિનેશન એટલે કાંઈ ઘટે જ નહીં. સાથે પલ્લુ એકદમ હેવી આપી દીધો છે અને રેસાનું કામ એ બહુ જોરદાર રહેવાનું. તો જે બેનોને આ કલર મેચિંગ સાથે આટલું મસ્ત પ્રિન્ટેડ વર્કની કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ એ બહુ મસ્ત રહેવાના છો બેન. અને જે બેનોને ગમે ને એનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાં આ ઓપન કરો છે ને, રામાની સાથે રાણીનું કોમ્બિનેશન બહુ સરસ છે અને પહેરા તે બહુ મસ્ત લાગે છે. હવે બીજા કલર મેચિંગ હું તમને બતાવીશ. સ્ક્રીન ઉપર તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે બુક કરાવી લેવા, કારણ કે મલમલ કોટનમાં બહુ મસ્ત વર્કિંગ વાળી સાડી છે. અને બોર્ડર પ્રિન્ટેડની વાત કરું તો જોરદાર બોર્ડર પ્રિન્ટેડ છે. તમે જોઈ શકો છો બ્લેક કલર અને મરૂન કોમ્બિનેશન સાથે સાડીનો લુક બહુ મસ્ત લાગે છે. જે બેન બ્લેક કલર બહુ ગમતો હોય ને એની માટે બહુ સરસ સાડીનો લુક લઈને આવ્યા છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. બ્લેક કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન તો સરસ લાગે છે, પણ આ મહેંદી કલર તો જો કેટલો મસ્ત લાગે છે. મહેંદીની સાથે મરૂનનું કોમ્બિનેશન એ પણ એટલું સુપર લાગે છે બેન. જોતા કેટલો સરસ લુક વાઇઝ લાગે છે. અને જેવું આપણે સાડીનો હશે ને એવો જ આપણે વર્કનું કામ એ બહુ મસ્ત ફિનિશિંગ વાળું આવવાનું છે બેન. તો ફટાફટ જે કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. મસ્ત મજાના કલર મેચિંગ સાથે સાડીનો લુક બહુ જોરદાર લાગે છે. અને આ નાના મોટા પ્રસંગમાં પહેરીને ગયા હોય ને તો એકદમ રીચ લુક લાગે ને એવો સાડીનું કોમ્બિનેશન છે બેન. તમે જોઈ શકો છો બીટની સાથે મહેંદીનું કોમ્બિનેશન, બીટની સાથે મહેંદીનું કોમ્બિનેશન સરસ લાગે છે, કારણ કે આપણી જેવી બોર્ડર હશે એવું આપણે બ્લાઉઝ આવવાનું છે એટલે બહુ મસ્ત લાગે સાડી પહેર્યા પછી. અને બ્લાઉઝ આવ્યા પછી તો એકદમ ડિફરન્ટ લાગવાનું છે. તો જે બેનોને જે કલર મેચિંગ ગમે એનો સ્ક્રીનશોટ પાડ્યો છે ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કેટલી મસ્ત સાડી છે. મલમલ કોટનમાં આખું વર્કિંગ હેન્ડવર્કનું કામ બહુ જોરદાર છે, ફિનિશિંગ વાળું છે. અને બોર્ડર પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું તો બહુ સુપર પ્રિન્ટેડ છે, એકદમ યુનિક છે. સાથે વિવિંગ વાળી બોર્ડરનું કામ એક નંબર રહેવાનું છે. તો છે ને એટલો એમાંય ત્યાં મરૂનની સાથે બ્લેકનું કોમ્બિનેશન બેસ્ટ રહેવાનું છે. અને જેવી આપણી બોર્ડર હશે એવું આપણે બ્લાઉઝ આવશે એટલે લુક વાઇઝ બહુ જોરદાર લાગશે સાડી. જે તમે ગુજરાતી ઓપન પલ્લુ અને એકદમ યુનિક રીતે પહેરવી હોય ને તોય જોરદાર લાગશે એવું સાડીનું કોમ્બિનેશન છે હો બેન. તો જે બેનુંને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો.
અને તમે જોઈ શકો છો, એકદમ મલ કોટનમાં એકદમ ડિફરન્ટ વેરાયટી છે, એકદમ ફેન્સી પીસ છે, જે પહેરા તે એકદમ રીચ લુક આપે ને એવો સાડીનું કોમ્બિનેશન છો હોય જ ને, કારણ કે વચ્ચેનું વર્કનું ફિનિશિંગ એટલું જોરદાર છે, જે ફેબ્રિકની સાથે આવે છે. સાથે સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનું લુક એ બહુ યુનિક અને સરસ મજાનો છે અને વિવિંગ વાળી બોર્ડરનું કામ તો બહુ જોરદાર જ આવે છે. સાથે રેસાની સાથે આખી સાડીનો લુક બહુ જોરદાર લાગશે હો બેનો. તો જે બેનોને એટલી મસ્ત જોરદાર સાડીનો લુક અને કલર શેડ ગમ્યા હોય ને, તો એમાંથી કોઈ પણ કલર તમને ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઇલી વેરમાં તમને આવું નવું નવું કલેક્શન અને એકદમ ફેન્સી અને એકદમ પ્રીમિયમ વસ્તુ જોવા મળી જશે. તો ફટાફટ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.